સુરતના લિંબાયતમાં હત્યાની ઘટના. સંજયનગર વિસ્તારમાં હત્યા થઈ. સુદામ પાટીલ નામના યુવકની હત્યા થઈ. તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીંકી હત્યા કરાઈ. જાહેર રોડ ઉપર જ યુવાનને ઘા ઝીંકાયા. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ હાથ ધરી. પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
ভাই, ওই আছে।
લિંબાયતના સંજયનગર સર્કલ નજીકમાં એક સુદામ પાટીલ કરીને ઈસમનું મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી છે. ડેડ બોડીને પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
કેટલા લોકો હતા?
એ તપાસ ચાલુ છે.